Good morning Aarti.
Good morning.
જય માતાજી. આજે ગુડ મોર્નિંગ. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
ગરમી હા.
અમે જઈએ છીએ માઉન્ટ આબુ. ક્યાં જવાનું છે પિંકીબેન?
ચલો માઉન્ટ Abu.
Mount Abu.
માઉન્ટ આબુ જઈએ છીએ.
ઓય જો લઈને પછી લગી લો આઈ.
અમિત,
બોલો બોલો બોલો, તમે તો રહી ના જવા જુઓ છો.
ઓ પિંકી બેન રહી ના જવો જો.
હા
મંથનભાઈ આયા એટલે મોજ મોજ.
એટલે મોજ મોજ મોજ.
આધુ જય માતાજી પ્રભુભાઈ.
હવે બેસી.
તો હવે નીકળ્યા છીએ અમે આબુ, એ દિયાસણથી આબુ.
ના કીડો લા એટલે મૂકી.
ચપ્પુ લીધું? ચપ્પુ.
જય રમાધણી.
તો ગાઈઝ, અમે હવે ફાઇનલી નીકળી ગયા છે દેદિયાસણથી માઉન્ટ આબુ અને અમે ગાડીમાં જઈએ ચાર જણ, હું, અમિત, પિંકીબેન, આધુ અને અમારી પાછળ પણ એક આવે છે ગાડી મન થોડીની વેન્યુ. તો ચલો હવે નીકળી ગયા છીએ. મસ્ત મજાના બધા રેડી પણ થઈ ગયા છે, જોઈ લો. મારી આધુડી, અરે વાહ,
મોજ મોજ.
મોજ મોજ. તો ચલો હવે ક્યાંક ઊભા રહીશું તો ફરીથી મળીએ. શું કેવું અમિત, આટલું ને બરાબર ના?
સાચી વાત. યસ યસ, ચાલો માઉન્ટ આબુ.
ચાલો માઉન્ટ આબુ.
તમારા દર્શન કરવા હતા હેઠોરમાં, પણ હવે બહુ મોડા પડે, એમને બહુ મોડા પડે.
હેઠળ તો અંદર જવું પણ.
ઊંઝા. તો સૌ મિત્રોને ફરીથી ગુડ મોર્નિંગ. પાલનપુરથી આગળ ઇકબાલગઢ જોડે ઊભા છીએ અમે અહીંયા. એટલે છોટિયા જોયો તો કોઈ? છોટિયા માં છોટિયા કોઈ જોયો નહીં યાદ?
જોઈ લો અહીંયા ઇકબાલગઢથી આગળ અમે અહીંયા નાસ્તો કરવા માટે રોકાયા છે નહીં?
અહીંથી હવે Mount Abu only for 57 kilometre, 57 kilometre બાકી છે.
બધા નાસ્તો કરે. અમિતને ખ્યાલ જ નતો કે અમિતે ઘેરે નાસ્તો કર્યો કે નહીં કર્યો, એટલે સ્પેશિયલ ઊભી રાખવી પડે.
ચા પીવા ભૂલી ગયો.
બોલો જયેશ કુમાર. ઓય
ઓય હા,
છોટું, આ તો છોટું મજા નહીં આવે ને છોટું? એકલા આધુ હો. પાપડી ને છોકરાઓની પોપરિંગ, એનું પણ પાપડી ની ચા. પિંકી બેનની ફેવરેટ અને હિનાની ફેવરેટ ચા.
અમીરગઢ પોલીસ ચેક પોસ્ટ વટાવી દીધી છે અમે. હવે આગળ જઈએ છીએ અહીંથી. ચાલુ માઉન્ટ આબુનો રોડ મિત્રો.
આપણે પેલી વખત આયા વખત રોડ બંધ હતો, ખબર છે
ચોક બનતો તો હતો. જોવા જ જાય ને આવો.
જબર ટ્રાફિક નતું કર્યું.
જોરદાર વાતાવરણ છે, જુઓ. આહા,
આ બધો ઝાડ હોય એટલે નહીં ખબર પડતી.
બોલો આરતી, શું કહેતા હતા તમે? ક્યાં આવે છો તમે?
બસ મસ્ત મસ્ત વાદળા જો, અને પછી અહીંયા ઝરણું નજીક.
અહીંયા જોરદાર વ્યૂ પોઈન્ટ છે.
એ આરતી, અહીંયા આવા જવા પાણી જાય જો.
એટલે આ બાજુ નતું પડતું, પેલી બાજુ પડતું.
હા, તો ફાઇનલી આવી ગયા છીએ હવે. 5 કિલોમીટર સમથિંગ હશે. જો ખાલી આજનું વાતાવરણ જુઓ તમે. તો હું અને આરતી બે અહીંયા આવ્યા છીએ માઉન્ટ આબુના રોડ ઉપર આવીએ છીએ હાલ જ.
આય વાંધો,
પાછળ જોજે આરતી, તું આવી જા.
આય વાંધો.
ચાલ આરતી, જલ્દી, ખાલી સામે જોજે તું અહીંથી. આ આરતી આવી જા, સાઈડમાં રહેજે આરતી,
અરે મને જો, અરે મને
આવી જા હેડ. તો અહીંયા જોરદાર નજારો છે.
લે દોડો જલ્દી હેડો.
પેલી બાજુ આવી જાઓ, પેલી બાજુ, પેલી બાજુ. એ હમું ગાડી આવે. શું બાકી વ્યૂ છે જુઓ. આદુ મિત્રો
પાણી પડો.
જુઓ, આવું ચોમાસામાં આવો, ચોમાસામાં
ઉભા રહી, ઉભા રહી.
અરે મને બધા ઉડાડો.
આ બાજુ આવતી રે. લેડો આરતી, ચલો આરતી,
બીજી ગાડી આવી જાય. ઉભા રહો, ઉભા રહો, અહીંયા આવો.
હવે નહીં જવું આગળ.
બધું જો ઉડાડો.
ઉભા રહો, અહીંયા આવો.
જુઓ કેવું પાણી છે. આ હા આરતી, શું બાકી નજારો છે જુઓ.
હવે મારો ફોટો પાડજો, ઉભા રહો.
જુઓ મિત્રો, કેવું સુંદર વાતાવરણ છે.
મમ્મી, કૂદકો માર દે.
આ હા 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 હા,
પલળી જશે મમ્મી. મારી મમ્મી માં ચપ્પલ.
ચાલો હેડો,
પકડો, આધ્યાન પકડો, નીચે ઊભી રહેજો, ઊભી રહેજો.
આવી જા હેડો જલ્દી આ બાજુ. આરતી આવી જા, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. ચાલો હવે પાછળ જોજે ગાડી. તો મોજ પડી ગઈ. બહુ જોરદાર નેચરલી વાતાવરણ છે અહીંયા, કારણ કે ચોમાસું હોય. ચોમાસામાં પહેલી વાર આવ્યા ને આપણે, નહીં? ફર્સ્ટ ટાઈમ ચોમાસામાં આવ્યા છીએ. હા,
આપણે કદી એના મંદિરે ની જઈને એનો જ ગેટ જોયો.
એન્ટ્રી હો ગઈ હે. ચલો,
કુછ પાને કી વો આશા હૈ.
Mount Abu પર્વત.
જોણે કહો પેલો એને દિલવાળાનો.
સરસ્વતી હોટલમાં આવ્યા છીએ અમે. પાર્કિંગ હવે જોઈએ પહેલા કેવું છે ને.
ના નહીં ભરાવ બેટા, બે બે નું આ તો
તો અમે અહીંયા જમી લીધું છે. હવે કેવું છે જમવાનું ઈનાબેન? ઈનાબેન જમવાનું કેવું? મસ્ત. આરતી,
એક નંબર.
પિંકીબેન? હા, ડિમ્પલ બોલતી નહીં પ્રયાગભાઈ વગર. હા હા, તો જમવાની મજા પડી ગઈ, મોજ પડી ગઈ. આમાં આધુન મજા આવે, બધું આવી ગયું નહીં? આધુ આધુ જમી લીધું, હવે જઈએ છીએ. હવે જમીન હવે બધું ફરવાનું છે. તમે પણ મિત્રો હોટલમાં આવો તો સારું છે જમવાનું. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા પણ છે. અહીંયા રૂમ છે, રૂમ જોતા હોય તો એનાથી એન્ટ્રી છે. કેવું હતું જમવાનું?
સારું.
कौन सी कक्षा है? नाइन्थ में भैया। और कौन सी स्कूल? यस, Gujarat से। तो हम यहाँ पहुँच गए शक्तिपीठ अर्बुदा धाम देवी। अर्बुदा धाम बोलते हैं Gujarat में, और यहाँ की पब्लिक इसको अद्धर देवी के नाम से जानती है। तो हम जा रहे हैं अर्बुदा माता जी के दर्शन के लिए। घोड़े आए, घोड़े, लंबे बम्बे घोड़े।
ઘોડા ચલ કે આએ.
तो अर्बुदा धाम जा रहे हैं हम।
નર્મદા દેવી,
या यहाँ के लोग क्या बोलते हैं मालूम है? अद्धर देवी बोलते हैं।
એ પિંકી બેન, એ તેરા ભાઈ તો જોશી.
અધર દેવી.
फोटो, ड्रेस का फोटो भैया, ड्रेस का फोटो आइए। चलो 300 પગથિયો છે. અહીંથી એન્ટ્રી મારી.
કેમ છો અમિતભાઈ?
મજા મજામાં.
સારું છે, શાંતિ.
કોણ હે આપ?
દિયોદર રૈયાથી કરશનભાઈ પ્રજાપતિ.
બરાબર, કરશનભાઈ એમ ને?
હા, શાંતિ, સારું છે.
સારું સારું. લ્યો, ફેમિલી સાથે આવ્યા એકલા?
ના ના, એકલા છોકરાઓને લઈને આવ્યો.
એવું છે એમ ને?
હોવે.
રોકાવાનું? ચલો ચલો. ના ના, આરતી ફોટા નહીં પડે.
એટલે ફોટો પડી દેજો. તો ભાઈ તમારે બધું પેક થઈ જાય યાર.
હા હોત હતું. હા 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 હા. જય અર્બુદામાં. ચાલુ અહીંથી પગથિયો સ્ટાર્ટ થાય છે. હવે કેટલા છે? 300 ઉપર હશે.
કદી આર્યનના મોઢા કે આધર મોઢા નહીં વાપર્યું.
ચલો, જય અર્બુદામાં.
મામા થાકી લાગતો.
થાક ના લાગવો જોઈએ બેટા તને તો, નાના છોકરાનો થાક લાગે.
અરે અરે ભૂલ બે સેમ જ છે.
જય માતાજી.
અહીંયા જ થતો હતો પેલા, અત્યારે બધા તો અહીં.
થાક લાગ્યો? લે, અમા એના તો અત્યારથી ઢે થઈ ગયો, અત્યારથી ઢે થઈ ગયો એના. બોલ્યા વગર હેડો તો ફટાફટ પૂરું થઈ જશે. જય અર્બુદા. જો અહીંથી નજારો જુઓ ખાલી મિત્રો. નથી વેલ ખબર તમે એટલે ત્યાં કાઢી દીધા કાલે.
નહીં નકર તો વાગ્યા વાગ્યા જ નીચે જોજો.
હવે આવી ગયા છીએ આટલા અર્ધમાં આવી ગયા નહીં આ તું. લે હેડો હેડો હેડો, હવે થોડું જ છે. ના હેડો. જય અર્બુદામાં.
ફર્સ્ટ ટાઈમ નહીં
ફર્સ્ટ ટાઈમ અધ્ધર દેવી અર્બુદા ધામ, અર્બુદા માતાજીના દર્શને જઈએ છીએ ચાલીને. જય માતાજી. આવી ગયા છે મંદિરે,
આઈ ગયું લી, મંદિર આઈ ગયું.
દર્શન થઈ ગયા છે, મસ્ત દર્શન થઈ ગયા. અંદર મોબાઈલ એલાઉ નથી એટલે મોબાઈલ બહાર જ રાખે. તો અહીંયા જુઓ, અહીંયા મોબાઈલ એલાઉ નથી, મોબાઈલ અંદર ના લઈ જઈશું એટલે દર્શન તમને કરાવી શક્યો નથી મિત્રો. હવે જઈએ છીએ નીચે.
पर बाबू के फोटो नहीं होंगे तो क्या फर्क पड़ जाएगा?
આરતીને જુઓ કેટલા ફોટા પડાવશે. અહીંયા અખંડ ધૂણી છે. હા, તમે જો ચડ્યા છો કહો,
આકડે સીધો આકડે.
રાજસ્થાનની પબ્લિક વધારે આવે. તો હવે નીચે જઈએ છીએ અમે. ચલો આદુ.
ચલો ચલો.
મને બી કાકા આવવા દો.
ચલો, શું થાય? કશું ના થાય બેટા.
તો મને આમ બાજુ રહેવા દો. આલુ જઈ.
ચલો આવી ગયા છીએ હવે નીચે છેક. આદુ, એ આદુ,
અરે દૂરબીન.
ચાલો.
આટલો ગોડો આવે, ઓય વડો આવે.
કેવો અવાજ આવે ઝરણાનો? જો પાણી અહીંયા, જો ઝરણું જુઓ. ચલો, થઈ ગયા પાણી થઈ ગયા છે બધાને. બોલો અર્બુદા માતા કી જય, કી જય. અધર દેવી બોલતે ઇસકો. અહીંયા આવું કોઈ ખબર? અધર દેવી કોઈ?
ચલો મસ્ત નજર જો વાદળે આવી ગયું.
હા, આયો ને, હવે આયો ને મંદિર અહીંયા.
આ બાજુ શું આ બેટા કે
તો અમે હવે જઈએ છીએ. ક્યાં જવાનું છે?
નક્કી તળાવ, Nakki Lake, નક્કી લે.
Nakki lake, નક્કી તળાવ. વરસાદ આવવાની તૈયારી જ છે
છોટું
અને પિંકીબેન થાકી ગયા છે પાછળ.
પેલું જોજો,
હે પિંકીબેન, થાકી ગયા તમે? તો હવે આવી ગયા છીએ અમે, ગાડીમાં બેસી ગયા છીએ. હવે સીધા Nakki Lake. ઓકે, આધુડી
મન મચ્છર કાઢી જાય.
ઓય કણ ફોટા મસ્ત આયા.
આધુન મચ્છર બહુ કરડી ગયા, બહુ મચ્છર કરડ્યા આધુન તો.
અરે ઓય
જો વાગ્યા છે કેટલા? 3:30 વાગ્યા છે અને વાદળું નીચે આવી ગયું છે. 3:30 વાગ્યા હોય. જોઈ શકો તમે યુનિવર્સલ પ્લેસ હોલ, બ્રહ્માકુમારી. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું અને વરસાદ ચાલુ થયો. એ હોય મોટા ફોરે આવે એટલે આમ પકડજે.
મજા આવી ગઈ.
ફૂલ એન્જોય છે અહીંયા.
પેલી વાર જવાનું અહીંથી જ છે રસ્તો.
આ ઓયથી જવાય ના
ના, બંધ.
અહીંથી આ તો બંધ, પેલી બાદ થઈને જવું પડશે, ગાડી પેલી બાદ મેલવી પડશે.
ઓયથી નહીં જવાનું.
વરસાદ બહુ જોરદાર પડે છે એટલે ગાડીમાં જ બેસી રહ્યા છીએ. બહાર નીકળાય એમ નહીં, એટલો વરસાદ પડે નહીં. આરતી ભરાઈ ગયા ગાડીમાં, હવે બહાર નીકળો નક્કી લે બધો વરસાદ હે ને, ના પૂછો વાત.
હા,
જો મિત્રો Nakki Lake તળાવનો નજારો જોઈ લો ખાલી તમે, કેવો છે નજારો જુઓ અહીંથી.
જલ્દી
ફૂલ વરસાદી માહોલ અહીંયા.
તું પિંકી બેન ને જો બસ હું તાણા પર
અહીંયા ફોટોશૂટમાં વ્યસ્ત છે બધા.
હવે કોઈ પાડતું તો નહીં ફોટો મને તો પાડ.
ફોટો કોણ પાડે એ જ ખબર નહીં.
તમે બસ વચ્ચે વચ્ચે
લાવો, આ છે પંજાબી, એ પણ અમારા ગુજરાતીનું ઓળખ છે.
એમના નીચે ડોક્ટર.
એમના નીચે જે ડોક્ટર રહે છે એ પણ ગુજરાતી જ છે, પંજાબી છે. આરતી, એ પાછું વાદળું આવ્યું છે, એ પાછું
ના, બધું હવે તો લાઈટો ચાલતી હતી, જુઓ.
પાછી લાઈટો ચાલુ કરી છે.
બહુ મસ્ત નજારો આવે. કેદી ચોમાસામાં આયા ને તો ફર્સ્ટ ટાઈમ આયા એટલે બહુ મજા આવી નહીં.
હા, જુઓ મિત્રો, હા હા હા, વાદળછાયું વાતાવરણ છે. હિનાબેન બહુ બીજી છે, હિનાબેન બહુ બીજી થઈ જશે. આમાં આધુ જો, આધુ મંથન તો જો અમાર.
માનતો તો દોણા તાકાત નહીં આરતી જણે બે ભોણિયા, તું બે ભોણિયા ન પહોંચી વળે.
વાહ મંતુ વાહ.
હું તો હરી
ચલો રેસ લગાવી છે મોમી અને ભોણીઓ. બસ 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 બસ. પિંકીબેન અને મંથન ભાણા બે વિડીયો બનાવે છે. હા હા હા, બહુ મસ્ત વાતાવરણ છે. આજે ગણેશ ચતુર્થી હોય અને સાથે સાથે અમે માઉન્ટ આબુ Nakki Lake પણ આવ્યા હોય તો વાતાવરણ બહુ જોરદાર છે. એવું વાતાવરણ પહેલી વાર જોયું આજ. નહીં જયેશ કુમાર, વરસાદમાં આવ્યા પહેલી વાર ચોમાસામાં. આવો આવો પિંકીબેન આવો.
જો મારી ફેનું.
ઓકે બાપુ બાપુ, મંથન ભોળાભાઈ બેઠા છે. એ મંતુભાઈ ગોળે ચડ્યા હોય. લેવા મંતુભાઈ. ઓહો, જય માતાજી મિત્રો,
તો આવી ગયા છે પાલનપુર.
આવી ગયા છીએ પાલનપુર.
હા, આરી 504 વાળું.
માઉન્ટ આબુથી સફર પૂરી કરી
હા,
અને પાલનપુર કલાકમાં ઘરે.
હવે તમારે ત્યાં બીજી સ્કૂલમાં જવાનું એટલે રજા એવી તો હોય નહીં.
અહીંયા જમવા બેઠા છીએ. હોટલનું નામ શું છે? નંદિની રેસ્ટોરન્ટ, નંદિની કાઠિયાવાડી
નંદિની કાઠિયાવાડી, કાઠિયાવાડી.
આવીશું તો કોઈક દિવસ એવું આવીને
રેસ્ટોરન્ટ, પાલનપુર. કઈ
તમે આવો તો મારા ઘેર આવજો.
નંદિની?
હા,
હા, તો અહીંયા જમી લઈશું, પછી ઘરે જઈશું. જય માતાજી, જય માતાજી. તો હવે જમી લીધું છે. લેડો ભાઈ, હેડો. મિત્રો, જઈએ હવે ઘરે. જય માતાજી,
જય માતાજી. છોટું.
જય માતાજી. મિત્રો, તો આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજે પથારીમાં ઊંઘીશ. જય માતાજી, ગુડ નાઇટ.